તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને હું આવી ગયો છું મારા વતન, મારા ગામ વરાડિયા. આ મારું ગામ છે, આ છે મારો ભાઈબંધ, આ મારું ગામ વરાડિયા.
હવે તમને નવરાત્રી બતાવી, નવરાત્રી ક્યાં થાય.
અત્યારે મોમાઈમાનું મંદિર છે, ત્યાં ડેકોરેશન કરવા જવું છે. આ મહિલા નવરાત્રી થાય છે.
એમ આદર્શ.
આદર્શ. હું તમને દેખાડું મંદિર.
બધું આપવું પડે. હા, દે સર.
આ દેરાસર, રાતનો અડ્ડો બધાનો બેસવાનો. આ છે આપણે મોમાઈમાનું મંદિર. અહીંયા કરવાનું છે ડેકોરેશન. અને મંદિરમાં મોમાઈમાના દર્શન કરી લ્યો. આપણે કાલ સાંજના પહોંચ્યા, કાલે તેવડ નથી વીડિયો કે વ્લોગ ઉતારવાની, વ્લોગ નહોતો ઉતાર્યો. આ છે મોમાઈમાનું મંદિર. આ પહેલું મંદિર છે. હજી એક મંદિર છે જે ગઢમાં છે. અને આ પૂજારી છે અહીં મંદિરના.
ચંપલ વીઆઈપી મારા,
ચંપલ એ થોડાક વીઆઈપી છે.
ચંપલા બતાવી દે, ચંપલ બતાવે એકવાર.
ચંપલા વીઆઈપી મારા.
આવા ચંપલા જોતા હોય તો ઓર્ડર ના હો, મારા નંબર ઉપર કોલ કરજો, તમને આવા ચંપલ પહોંચાડી દેશું. પેલા ખતરનાક છે.
પગ ભરે હે.
હવે શું?
આ બધો ડેકોરેશન નો સામાન પડ્યો છે અહીંયા મંદિરનો. હવે ડેકોરેશન કરશું ત્યારે તમને અપડેટ દેશું, જો દેવાશે તો, નકર કંઈક નવી જૂની થશે ત્યારે મળશું.
નવી જૂની ડેકોરેશન કરશું.
કંઈક કરશું, જો અહીંયા ડેકોરેશન કરશું ત્યારે દેખાડી શકશું તો દેખાડશું.
ધન્યવાદ, ધન્યવાદ તમારો. હવે જરાક રાખો પ્લીઝ.
ગજબ બેઇજ્જતી હૈ.
ડેકોરેશન થઈ ગયું છે ને માતાજીની મૂર્તિ બનાવવાની છે એટલે માટી લેવા જઈશી. એક જગ્યાએ ખબર પડી છે કે લાલ માટી છે, ને સાથે સાથે તમને ડેકોરેશન દેખાડી દઈ. અહીંયા આ મંદિર મોમાઈમાનું છે, અહીંયા કર્યું ડેકોરેશન.
ફૂલ દાખા ચીકી.
ફૂલ બાકાજી. અત્યારે આ જે કર્યું હોય ને, આ સાંઢણી માથ લગાવ્યું હોય ને, એવું ને એવું બીજી સાંઢણીમાં
હા,
આમ કે હલડે
લગાવવાનું. ખોલ ખોલ,
ખોલે તારું છે
તાળું હે,
એ તાળું છે.
અંદર છે, આમ બતાવી દે.
શીટ, આ જોઈ લ્યો તમે, તાળું છે એટલે અંદરથી નહીં દેખાડ્યો. આવું ડેકોરેશન છે કઈ.
હજી બાકી હે.
બાંધા બાંધા.
હજુ અડધું બાકી. હવે જઈ હવે જશું માટી લેવા ને અહીંયા જઈને મળ્યો.
કદાચ મારું માથું બગડ્યું.
તો અત્યારે મને સમાચાર મળ્યા છે કે આ ચબૂતરામાં, હકીકતમાં કોઈ ખોટું નથી બોલતું, મારા ભાઈબંધે આ ચબૂતરામાં બાઈ જોઈ છે હમણાં છ સાત દિવસની જ વાત.
ચૂડેલ કહેવાય, ચૂડેલ.
ચૂડેલ, હા ચૂડેલ જોઈ છે બાઈ. ચૂડેલ તો બાઈએ જોઈ ને,
હવે તમને તલાવ દેખાડું, તલાવ.
પરછાયો હતો ને, પરછાયો હતો.
એટલે છે તો લેડીઝ ને,
માણસ હોય કે બાઈ?
હવે તમને તલાવ દે,
જણ નથી ને.
હા, એ વાત સાચી.
હા, તળાવે દેખાડશું.
તલાવ તલાવ જોવો હોય.
એનમાં મારા ભાઈબંધે છ સાત દી પહેલા જ એક શું ચૂડેલ જોઈ છે,
સ્ત્રી ચુડેલ.
સ્ત્રી ચૂડેલ જોઈ છે, જણ ચૂડેલ નહીં, સ્ત્રી ચૂડેલ. અને અમારી પ્રાથમિક શાળા પણ અહીંયા જ છે, તમને દેખાડી દઈશ સાથોસાથ. પ્રાથમિક શાળા.
ફૂલ લાગે છે. મોર મોર.
હવે મોર, અમારા ગામમાં ઘણા મોર ફરે વરાડિયામાં.
આયરો આયરો, હીરો હીરો હી હી બોલ.
ઈ તો રહ્યો નેરા તો. અહીંયા એક વડ હતો, એ વડમાં એ કહેતા હતા કંઈક હતું, અત્યારે પાડી દીધો. અમારા ગામની પ્રાથમિક શાળા હે આ.
ઇધર બાવરીએ મેં
આ બાજુ
એ હમારા કા જો
વરાડીએ.
એ વરાડીએ કે બાવરિયા, એ વરાડીએ જી પ્રાથમિક સ્કૂલ.
અહીંયા ક્રિકેટ રમતા અમે.
ક્રિકેટ
અહીંયા અમારા ઘણા બોલ ખોવાના.
ઘણા કોણ ઘણા મળી ગયા.
અહીંયા
ઓ એની માને.
ઓહો, ખતરનાક રસ્તો છે.
જંગલ છે અહીંયા, હું કોઈ ખણી ન જાય. બધા
ગણપતિ અહીંયા પધરાવતા પેલા આ જગ્યાએ, અને માટી અહીંયા લેવાની છે.
બે દી, એક દી, એક દી સોમવાર
બસ પરમદી
તો બે દિવસમાં આપણે માતાજીની મૂર્તિ બનાવવાની, ફૂલ બાકાજી કી. એમાં આપણે આ પ્રિયદીપસિંહ સોઢા આપણી હેલ્પ કરશે. આ આપણા ચડ્ડી બડ્ડી છે નાનપણ. આ રહી માટી, હા એ લઈ લે,
કાળી
કાળી જ લઈ લે. લાલ કેતી હતી ઓલી ક્યાં છે? લાલ હેડ નહીં હે કે
લઈ લઈને મસ્ત
તે દઈ જોઈ કેટલું ઊંડું.
ના. આ પગથિયા દેખાય છે, એ પગથિયાથી અમે ગણપતિ વિસર્જન કરતા અહીંયા.
એટલે કયું લેવું? આ લેવું હોય
તો કાળી જ લઈ લે, લાલ માટી તો છે નહીં.
હાથ લઈ લે.
આ માટી લઈ છે આપણે, ટૂલ બુલ કાંઈ નથી લાયા, ચમચી ને ચાકુથી ટૂલ બનાવીને આપણે બરાબર મૂર્તિ કરશું, બનાવશું. હજુ મૂર્તિનો ફોટો જોવો પડશે. પ્રિયદીપ, આપણે મૂર્તિ કઈ બનાવી છે એ હમણાં ઘરે જઈને ફોટો સિલેક્ટ કર્યો.
હું કરી નાખીશ.
કયો બનાવી
જોશું હમણાં રસ્તામાં હાલતા હાલતા જોઈ લે.
અલગ બનાવીએ, જોઈ લે.
હવે
હજુ વધારે લે ભાઈ, મોટી મૂર્તિ બનાવવાની છે.
નાખવી
અને પોર બનાવી હતી ને, હું અહીંયા ફોટો નાખી દઈશ પોર કેવી મૂર્તિ બનાવી હતી, આજ વખતે કેવી રીતે કેવી બનાવવાની છે.
આ નાખવી, થેલી તૂટી જશે.
આજે વખતે નાની બનાવી છે, સોરી ઓલી વખતે નાની બનાવી હતી, આજે વખતે મોટી બનાવી.
આ જય મહેશ માતા.
તો અત્યારે આપણે ભાઈને માટી ભરે છે. આ અમારા ગામનો છેડો ગણી શકો તમે. આ બાજુથી પછી ખેતી ખેતર વિસ્તાર ને એવું બધું ચાલુ થાય. તો માટી ભરાઈ ગઈ છે અને હવે થઈ છે આપણે હાલતા. અને રસ્તામાં અમે બે જોઈ લઈ કે કઈ મૂર્તિ બનાવી છે, પણ ઘરે જઈને બનાવવાનું ચાલુ કરી. અને ભાઈ બનાવશે વિડીયો, અમે બનાવશું મૂર્તિ.
તું હોટસ્પોટ કરતો હું મૂર્તિ ચૂઝ કરી લે. ગરીબ મારી આ લાલ મીટી નથી,
હા, ભાઈજી નથી ભાઈને એ કાઢીએ. તો હવે મૂર્તિનો ફોટો પસંદ કરી લઈને મૂર્તિ બનાવી. ઓકે,
હીરા બાવળિયા
એ ધન વરાડીએ કા બાવરિયા, ધનાડા કા નહીં, ધનાડે છે બાવરિયા નહીં, વરાડીએ છે બાવરિયા.
હાથ બાંધવી પડશે, બહુ વજન હે.
અહીં વરાડિયાના બાવરિયામાં ઘણો ફરક છે. જો
મીઠા મીઠા ચાખી ના.
ખાસો એટલે મીઠું લાગશે, મીઠું એટલે ખારું હો, ઓલું મીઠું.
તું હોટસ્પોટ કર ને, મજા યાર નહીં આવે.
હાલો ઘરે જઈને મળી, ટાટા. ઘરે આવી ગયા છે ને અહીંયા અત્યારે પ્રિયદીપ માટી તોડે છે ને કપડાં બદલાઈ લીધા, કેમ કે કપડાં મેલા થશે એના કરતાં બદલાઈ લેવા સારા. આ મેં જે ફોટો બનાવ્યો હતો સાવરિયા શેઠનો અને આપણા રાધા કૃષ્ણ. અને આ ચુંદડી આવી છે, આ ચુંદડીમાંથી આપણે મોમાઈમાની સાંઢણીઓ માટે બે સાંઢણી છે મોમાઈમાની, તો સાંઢણી માટે આસન ગણી લો, આસન એ બનાવવાનું. બે દિવસ છે એવી ખબર હોત તો વહેલા બનાવી, વહેલું મૂર્તિ. વાંધો નહીં, હવે મૂર્તિ બનાવીને તમને દેખાડશું કેવી રીતે બનાવવું. બોલીશ નહીં, સોંગ એડ કરી નાખીશ, મ્યુઝિક કરી નાખીશ, તમે જોઈ લો.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां। आई मैं तो आई नजारों के अनजाने एक जहां से।
તો અત્યારે આપણે માતાજીનું કામ, મૂર્તિનું કામ આટલે પહોંચ્યું છે ને અત્યારે જઈ બારે બેસવા. તો જરાક વાર બારે બેસી આવી ભાઈબંધો સાથે. લાઈટ બધી બંધ છે. હવે જોઈએ કે કાંઈ હશે નવું જૂનું તો મળીશ તમને, નકર વ્લોગની એન્ડિંગમાં. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.